ધાનેરાનો વાવ-થરાદ જિલ્લામાં સમાવેશ થતા આક્રોશ સામે આવ્યો હતો. ગઈકાલે આપ અને કોંગ્રેસ આગેવાનો સાથે ખેડૂતોએ રેલી નીકાળી આવેદનપત્ર આપ્યું હતું. આજે બનાસકાંઠા કલેક્ટરને પણ આગેવાનો સાથે વિદ્યાર્થીઓએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સમગ્ર મામલે ફોન લાઈન પર હિતેશ મોદી જોડાયા છે. ધાનેરા બાદ પાલનપુરમાં રજૂઆતમાં શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલનપુર કલેક્ટરને આજે ધાનેરા તાલુકા મુદ્દે રજૂઆત કરી હતી. ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની વાત પર ભાર મૂકવામાં આવ્યું હતું. સાથોસાથ એ પણ જણાવી દેવામાં આવે છે કે આવતીકાલે ધાનેરા બંધનું પણ એલાન આપેલ છે. જિલ્લા મુદ્દે લોકોમાં આક્રોશ પણ સામે આવી રહ્યો છે.
જી હિતેશ, આભાર. પાલનપુરમાં આજે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી અને જો યોગ્ય ઉકેલ ના આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે આવો સાંભળીએ શું કહી રહ્યા છે આવેદનપત્ર આપ્યા બાદ ધાનેરાના લોકો.
પણ જે ધાનેરા તાલુકાને જે બનાસ જે વાવ થરાદમાં રાખ્યું છે એનાથી ધાનેરાની પ્રજા એનો વિરોધ કરે છે, કારણ કે જે અમે વિદ્યાર્થી વર્ગ અને એ માનીએ તો જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે એ રાજસ્થાન બાજુ અને થરાદથી બહુ દૂર છે.
સરકારે બનાસકાંઠા ચૌદ તાલુકામાં વહેંચાયેલો મોટામાં મોટો જિલ્લો છે એનું વિભાજન કર્યું છે વિભાજન કર્યું છે એને અમે બિરદાવીએ છીએ, પરંતુ ધાનેરા તાલુકાના આજે તમામ ભણેલા ગણેલા શિક્ષિત વર્ગ એટલે કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ જેવા કાર્યકર્તાઓ, આગેવાનો, અમારા નવજુવાનીઓ ભેગા થયા છે. એમની એક જ માગણી છે કે ધાનેરાને બનાસમાં જ રાખો.
વ્યવસ્થામાં લોકોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા જોઈએ એવું આપણે માનીએ છીએ, તો લોકોનો લોકમત લઈ અને આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરવામાં આવે એવી અમારી માંગ છે.